નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોની આપણે વાત કરવાની છે કે જે અત્યારે આપણે ગુજરાતની અંદર અનેક જમીનો એવી છે કે જેમાં ક્ષારનું પ્રમાણ છે, ખારાશ છે. આ જમીનોને આપણે સુધારવી હોય તો શું કરવું જોઈએ? પણ સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે આવનારા દિવસમાં આપણે ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે, એટલે કે તારીખ ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસ અને શુક્રવારના રોજ સમય છે સાંજે ચાર વાગ્યાનો. મિટિંગનું સ્થળ છે માલિકાના રસ્તે બીજલભાઈ બાવનભાઈ મેણિયાના પ્લોટમાં, ગામ સાંકળ, તાલુકો લખતર અને જિલ્લો સુરેન્દ્રનગર. તો આ ખેડૂત મિટિંગની અંદર દરેક ખેડૂત ભાઈઓને પધારવા માટે મારું ભાવભર્યું આમંત્રણ છે. ત્યાં આપણે હવામાન અને ઝેરમુક્ત ખેતી વિશેની વિશેષ ચર્ચાઓ કરવાના છે. સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં કે ગુજરાતની અંદર ઘણી બધી જમીનો એવી છે કે જેની અંદર ક્ષારનું પ્રમાણ વધારે છે. જેવી રીતે જોવા જઈએ તો જે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના મોટાભાગના વિસ્તારો એવા છે કે જેમાં ક્ષારનું પ્રમાણ છે, જમીનમાં અંદરથી નીચેથી ખારાશ આપણે જોવા મળે છે. એવી જ રીતે કચ્છમાં પણ ઘણી બધી જમીન એવી છે. ઉત્તર ગુજરાતના રાધન રાધનપુર અને સાંતલપુર આસપાસનો વિસ્તાર હોય અથવા તો જે આપણે ભાલ વિસ્તારના ઘણા બધા સેન્ટરો એવા છે અને એ સિવાય પણ અમરેલી જિલ્લો છે તો એમાં પણ સાવરકુંડલાથી લઈને અનેક અનેક વિસ્તારો એવા છે કે જેમાં ક્ષારનું પ્રમાણ વધારે છે. હવે ખારો પાટ પણ જેને આપણે કહીએ છીએ, ક્ષારનું પ્રમાણ હોય ખારો પાટ આપણે કહેતા હોય છે. મધ્ય ગુજરાતમાં પણ એક બે સેન્ટરો એવા છે કે ત્યાં આ પ્રશ્ન છે. અનેક જમીનો એવી છે ને ત્યાંના ખેડૂતો છે એ અત્યારે એનો વિકલ્પ ગોતતા હોય કે આમાં શું કરવું જોઈએ. ત્યારે હું આપને જણાવી દઉં કે જે ખેડૂત ભાઈઓને આ પ્રકારની જમીન હોય એની પહેલાં તો ખાસ એ કાળજી રાખવાની છે કે આ જમીનની અંદર ક્યારેય ઊંડી ખેડ ન કરવાની. જો ઊંડી ખેડ કરીએ તો આ ક્ષારનું પ્રમાણ છે એ વધી શકે છે. બીજું ધ્યાન એ રાખવાનું છે કે આ જમીનની અંદર પિયત છે એ ઓછા આપવો. જો વધારે પિયત આપીએ, વારંવાર વધારેમાં વધારે આપણે જો પિયત આપતા હોય તો પણ આ ક્ષારનું પ્રમાણ છે એ ઘટવાને બદલે વધી શકે છે. એટલે બે બાબતનું ધ્યાન એ રાખવાનું છે. ત્રીજી બાબત આની અંદર એ છે કે આ જે જમીન છે એની અંદર લીલો પડવાશ છે, જ્યારે પણ આપણે સમય અનુકૂળતા હોય ત્યારે લીલો પડવાશ કરવાની કાળજી રાખવાની. લીલો પડવાશ કેવી રીતે કરવો? તો કે ઈકડ છે, સહણ છે, એને પહેલાં આપણે વાવવાની છે. એ વાવી અને એ જ્યારે પણ બે ત્રણ ફૂટની ઊંચાઈ સુધી આવે, મોટી થાય એટલે એને ખેડી નાખવાની, રોટાવેટર હાંકી નાખવાનું. એટલે ઈકડ ને સણ છે એનું પણ એક સારું એવું ખાતરના રૂપમાં પણ આપણે ઉપયોગ થાય છે. અને બીજા નંબરની અંદર એ જે આપણે રોટાવેટર હાંકીને ક્રશ કરી નાખીએ છીએ એ ક્યાંય ને ક્યાંય આપણી જમીનનો જે પીએચ લેવલ છે એ પીએચ લેવલ પણ નોર્મલ કરવામાં ઘણું બધું આપણે મહત્ત્વનું યોગદાન આપે છે, ફાયદો કરે છે. એટલે આપણે લીલો પડવાશ છે એ પણ વર્ષે એકાદી વખત આવી જમીનોની અંદર કરવું જોઈએ. બીજું આપણે એ કરવાનું છે કે ખાતર, ખાતરની અંદર બને ત્યાં સુધી એમાં બીજા અન્ય રાસાયણિક ખાતર છે એનો વપરાશ ઘટાડવો અને છાણિયું ખાતર છે એ વધારેમાં વધારે આપવાનો પ્રયત્ન કરવો. છાણિયું ખાતર આપીએ અથવા તો બીજી અન્ય જગ્યાએથી ક્ષાર ન હોય એવી સારી માટી જો આપણે જમીનને આપીએ તો એ પણ એમાં ચાલે છે. અને બીજા નંબરની અંદર જે કેમિકલ ખાતર આપતા હોય એમાં એક આવે છે સલ્ફર. સલ્ફર છે એની અંદર દર વર્ષે આપવાનો આગ્રહ રાખો. સલ્ફર જેટલું વધારેમાં વધારે એમાં આપશું એટલું આપણો પીએચ છે એ મેન્ટેન રહેશે અને એક પ્રકારે જે આપણે ક્ષાર અને જે ખારાશનું પ્રમાણ વધે છે એને આપણે ક્યાંય ને ક્યાંય રોકી શકીએ. આમાં એવું નથી બનવાનું કે આપણે આ તમામ પ્રયત્ન કરી લઈએ એટલે જડમૂળથી આપણે આમાંથી મુક્ત થઈએ કે આ પ્રશ્ન સોલ્વ થઈએ. એ સોલ્વ ન થાય, આ પ્રશ્ન આગળ વધતો અટકશે અને અત્યારે જે ખારાશ અને ક્ષારનું પ્રમાણ છે એની અંદર લાંબે ગાળે આપણે અનેક પ્રકારનો ફાયદો થશે, એમાં ઘટાડો થશે. એટલે ખાસ બેથી ત્રણ બાબત છે આવી જમીનોની અંદર આપણે ધ્યાન દોરવા જેવી છે. મેં આપને કીધું એમ કે એને ઊંડી ખેડ ક્યારેય ન કરવી, પિયત આપવામાં આપણે ધ્યાન રાખવાનું, વધારેમાં વધારે એને પિયત ન આપવા. બીજું એ કરવાનું છે કે એમાં લીલો પડવાશ છે એ દર વર્ષે એકાદી વખત તો લીલો પડવાશ છે એ કરવાનો. લીલો પડવાશની અંદર ફરીથી આપને કહું છું કે શણ અને ઈકડ જેવા જે પદાર્થ જે આવે છે પાક, એનું આપણે વાવેતર કરી દેવાનું. બે ત્રણ ફૂટનો થાય એટલે એને રાપલી નાખીએ, ખેડી નાખીએ ખેતરને, રોટાવેટર હાંકી નાખવાનું. એ રીતે લીલો પડવાશ પણ વર્ષમાં એકાદી વખત કરવો. બીજા નંબરની અંદર સલ્ફરનું પ્રમાણ છે એ વધારે રાખવું અને છાણિયું ખાતર છે એને વધારેમાં વધારે આપવાનો પ્રયાસ કરવો. એટલે આવી બધી બાબતો જો આપણે સતત બે ત્રણ વર્ષ કે ચાર પાંચ વર્ષ સુધી આપણે કન્ટિન્યુ કરીએ તો આપણે ત્રણથી લઈને પાંચ વર્ષે આની અંદર કાંઈક સારું એવું પરિણામ છે એ મળી શકે. કેમ કે જ્યારે પણ ક્ષાર અને ખારાશનું પ્રમાણ જ્યારે વધતું હોય છે તો એક જ વર્ષની અંદર આપણે એને લેવલમાં નથી લઈ આવી શકતા, એના માટે આપણે અમુક સમય આપવો પડતો હોય છે. એટલે મેં જે આપણે ત્રણ ચાર બાબત બતાવી છે એ ત્રણ ચાર બાબતનું જો તમે ધ્યાન રાખીને સતત ત્રણ ચાર વર્ષ કે પાંચ વર્ષ સુધી આ પ્રક્રિયાને ફોલો કરો, આ પ્રક્રિયા ચાલુ રાખો, તો જે ક્ષારનું પ્રમાણ છે એમાંથી આપણે રાહત મળી શકે છે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, આ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જો તમે અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.